નારી શક્તિ કાર્યક્રમમાં 13,000થી વધુ સ્વસહાય જૂથની 1 લાખથી પણ વધુ મહિલાઓને 150 કરોડથી વધુની સહાય, જેમાં કેશોદ ખાતેના કાર્યક્રમમાં પણ લાભાર્થીઓને ચેક વિતરણ કરાયો છે. નારી શક્તિ કાર્યક્રમમાં 13,000થી વધુ સ્વસહાય જૂથની 1 લાખથી પણ વધુ મહિલાઓને 150 કરોડથી વધુની સહાય, કેશોદ ખાતેના કાર્યક્રમમાં પણ લાભાર્થીઓને ચેક વિતરણ કરાયો છે. કેશોદ ખાતે આજરોજ નારી શક્તિ વંદના અંતર્ગત કાર્યક્રમમાં અધ્યક્ષ સ્થાને કેશોદ 88 મત વિસ્તારના ધારાસભ્ય દેવાભાઈ માલમ, જૂનાગઢ ડીડીઓ, કેશોદ નગર પાલિકાના યુવા પ્રમુખ મેહુલ ગોંડલિયા, તાલુકા પંચાયતના ભનુભાઈ ઓડેદરા, જૈતાભાઈ સિસોદિયા, માજી ધારાસભ્ય વંદના મકવાણા, તાલુકા વહીવટીતંત્રના ડેપ્યુટી કલેક્ટર કિશન ગરસર, મામલેદાર શ્રી કેશોદ, ચીફ ઓફિસર નગરપાલિકા દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમ ખુલ્લો મુકાયો હતો. કેશોદ ખાતેના કાર્યક્રમમાં વિકસિત ભારત મિશન અંતર્ગત પ્રધાનમંત્રી નરેન્દ્ર modi, gujaratના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના વર્ચ્યુઅલ માધ્યમથી આજના કાર્યક્રમ નારી શક્તિ વંદના કાર્યક્રમમાં સખી મંડળોને સન્માનની વાતો કરવામાં આવી, પરંતુ કેશોદ ખાતેના કાર્યક્રમમાં નારી શક્તિ કાર્યક્રમમાં જ નારીનું સન્માન ના થયું. અન્ય મહાનુભાવોનું પુષ્પગુચ્છથી સન્માન કરાયું તો મહિલાઓનું જ કેમ નહીં, તેના જેવી અનેક ચર્ચાઓએ જોર પકડ્યું છે. ગ્રામ્ય વિસ્તારમાંથી મહિલા મંડળ, આંગણવાડી કાર્યકરો, સખી મંડળ, આશા વર્કર, ફેસિલિટરી તેમજ ગ્રામ્ય વિસ્તારમાંથી બહોળી સંખ્યામાં બતાવવા માટે બસ મારફત મહિલાઓને લઈ આવવા મૂકવા માટેની વ્યવસ્થા તો કરી, પરંતુ મહિલાઓ પોતાના સ્વખર્ચે આવ્યા હતા. મંચ પર બિરાજમાન મહાનુભાવોનું સન્માન કરી મન મનાવી લેવામાં આવ્યું. મહિલાઓના પ્રોગ્રામમાં મહિલાઓનું જ સન્માન નથી કરાયું, કારણ શું હશે એ તો રામ જાણે. કાર્યક્રમ પૂર્ણ થયા બાદ મીડિયા દ્વારા કાર્યક્રમના અધ્યક્ષ સ્થાને બિરાજમાન ડીડીઓ સાહેબને ઇન્ટરવ્યૂ માટે કહેવાયું તો અધ્યક્ષે ચાલતી પકડી હતી.
હું એક એનઆરએલએમ યોજનામાં કામ કરું છું અને એનઆરએલએમ યોજના પહેલાં સખી મંડળ હતું, એમાં અમે 2008થી જોઈનિંગ હતા. ત્યાર પછી અમે એમાં બહેનોને 10 મંડળ, 10 બહેનો અને મંડળ વચ્ચે અમે કામ કરીએ અને 2017માં એક આરસેટીમાં અમે ટ્રેનિંગ લીધી બેંક સખી તરીકે. બેંક સખી તરીકે મારો નિમણૂક લેટર આવ્યો, ત્યાર બદલ હું એસબીઆઈ બેંક મેસવાણમાં બેંક સખી તરીકે કામ કરું છું અને મારા ગામમાં 35 એસએચજી મંડળ ચાલુ છે અને એ મંડળમાં હું કામ કરું છું અને બેંક સખીનો ફરજ નિભાવું છું અને 1થી 5 લાખનું ધિરાણ પણ મારા બહેનોને મળે છે, જેમ કે મુદ્રા લોન, બધી લોનની યોજના. અને આજે અમે નારી સશક્તિકરણ વિશે અહીંયા આવ્યા છે અને અજાબ ગામ માટે બહેનોને 29 લાખનો એક ચેક આપ્યો છે. અને મારા બેન એક મેસવાણના છે, પાર્લર માટે ગયા હતા ટ્રેનિંગમાં આરસેટીને, એને નિમણૂક લેટર આપ્યો છે અને અમે બધી એ સરકારની યોજનાનો લાભ લઈએ છીએ, એ બરાબર અમે સરકારનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
મેડમ, આજે જે નારી સશક્તિકરણનો જે કાર્યક્રમ હતો એમાં નારીઓનું સન્માન કરવામાં ના આવ્યું, શું કારણ?
નારીનું સન્માન કરવામાં શું કારણ ના આવ્યું એમ? નારીનું સન્માન તો બધાએ રોજ, હું તો એમ કરું છું કે નારીનું સન્માન કરવામાં તો છે જ એક વાત, પણ એ તો થોડુંક વ્યસ્તતાને કારણે સન્માન ન કર્યું અને બોલવા માટે તો અમારા 2-3 બહેનોને લાભાર્થીને રાખ્યા હતા અને ચેક આપ્યા હતા.
બાવન પીપરી. તો અહીંયા બધા કાર્યકર હતો, હું ત્યાંથી નીકળી રોડ પર ઊભી તો મને આ બે માળની બસ રોકીને મેં હાથ ઊંચો કર્યો હતો.
એટલે બધાને ગામડામાં સ્પેશિયલ બસો લેવા આવતી હતી? અચ્છા, તો તમે પોતાનું ભાડું ખર્ચીને આવ્યા અહીંયા?
હા, ભાડું ખર્ચીને આવ્યા.
તો હવે જવાના પૈસા છે કે પાછું ખર્ચવાનું છે?
નહીં, પૈસા તો હવે એ કઈ જોવાનું નહીં, પણ બસવાળાને રોકવાનું હોય, મારું એ કહેવાનું છે. હા.
રાવલિયા મધુનો રિપોર્ટ, S9 news, Junagadh.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.